હેલો ગાઈઝ, શ્રાવણ મહિનાનો લાસ્ટ શનિવાર છે અને સપ્તેશ્વરનું મંદિર છે આ. ગોકાજી કોમેડી એક્ટર બધા આવે છે દર્શન કરવા માટે. હવે બધા અમે ત્યાં બહુ ઘણી બધી વસ્તી છે અહીં. અને આજે ધરોઈ ડેમના બે ગેટ પણ છોડવામાં આવ્યા છે, જેથી કરીને પાણી પણ બહુ વધારે આવે છે.
પાણી એ બહુ ફૂલ આવે છે, એટલે કહેવાનો મતલબ કે કોઈ પણ આવો તો થોડા આઘા રહેવાનું, સિટી રહેવાનું અને ધ્યાન રાખવાનું.
દૂર રહેવાનું, પાણીથી દૂર રહેવાનું, કારણ કે અહીં બહુ પાણીમાં ડૂબતા લોકો હોય છે. આજે છેલ્લો શનિવાર છે શ્રાવણ મહિનાનો, એટલે આજે પબ્લિકનો માહોલ બહુ વધારે છે.
પેલી બાજુ બતાવો, સ્પેશિયલ ગાર્ડ માટે રાખેલા છે.
પેલી સાઈડ સ્પેશિયલ ગાઈડ રાખવામાં આવે છે કે કોઈ પણ માણસ ત્યાં આગળ જઈ ના શકે.
કોઈ ના.
અને બીજું, આ શિવજી ભગવાનનું દર્શન કરવા બધા જાય છે. બહુ લંબી લાઈન છે અહીં, કારણ કે આજે બહુ ટ્રાફિક છે અને શ્રાવણ મહિનાનો લાસ્ટ શનિવાર છે પાછો, એના કારણે આજે ટ્રાફિક છે. અને પ્લસ બીજું કે આજે ધરોઈ ડેમના બે ગેટ છોડવામાં આવ્યા છે. કુંડ પણ ખાલી છે આજે. અને જે આ કુંડમાં પાણી ભરેલું છે અને આજે બધા લોકો દર્શન કરવા લાઈન લાંબી લાગેલી છે. ગોકાજી એક્ટર છે, અમે બધા દર્શન કરવા બધા આવ્યા હતા ત્યાં. આ બધી ટ્રાફિક જોઈ શકો તમે, આ બધું ટ્રાફિક. અહીં પાણી નજીકથી આપ જોઈ શકો છો અને સ્પેશિયલ ગાઈડ રાખવામાં આવે છે, લોકો નીચે ના ઉતરે તે માટે. અહીં મંદિર છે, સપ્તેશ્વર મહાદેવનું મંદિર અહીં નીચે છે. લોકો દર્શન કરવા ગયા છે. બોલો,
ખાલી બતાવો
આ બહુ લાંબી નદી છે.
પાણીનો પ્રવાહ કેટલો છે.
બોલો ગોકાજી, કોઈ કહેવું તમારે?
બસ કોઈ કહેવાનું બીજું તો કોઈ કહેવું નહીં, પણ તમે મંદિર આવો ખરેખર આજે જ આવો એ બધી. અને હાલ તમે જોઈ લો વિડીયો, તો હાલના હાલ આવી જાઓ, કારણ કે એટલો એટલી બધી પબ્લિક છે, માહોલ બહુ ગરમ છે. તમે આવો.
વેટિંગ સપ્તેશ્વર મહાદેવ. અમે આજે શનિવારના દિવસે કટ્ટી જતા હતા, પણ ત્યાં રસ્તો બંધ છે, તો પછી હવે પ્રોગ્રામ કેન્સલ રાખી સપ્તેશ્વરના દર્શન કરવા આવ્યા છે. હવે આજે આ છે કેમેરામેન, અહીં ફોટા પાડે છે સપ્તેશ્વર મહાદેવના. જેને પણ અહીં ફોટા પાડાવે તે પડાવી શકે છે. આ ભાઈ ફોટા પાડે છે ત્યાં. આજે તો ખરેખર પણ અહીં બહુ વસ્તી વધારે છે. અને આ ત્યાં સપ્તેશ્વર મહાદેવનું મંદિર અંદર આવેલું છે, ત્યાં જ્યોતિર્લિંગ છે અંદર. ચલો દીકરા, કઈ કઈ લાસ્ટ કઈ દેડો.
બસ હવે બીજું તો હાલ કોઈ કહેવું નહીં, બસ કેવું.